ગુજરાતના ખેડૂતો હાલ કમોસમી વરસાદને લઈને રાતા પાણીએ થયા છે, ત્યારે ખેડૂતોના દેવા માફ કરવાની માંગ સાથે ધારાસભ્ય મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં રાજ્યના તમામ ખેડૂતોને સંપૂર્ણપણે દેવામુક્ત કરવાની અને આ માટે બિનજરૂરી સરકારી પ્રોજેક્ટ પરના ખર્ચાઓ બંધ કરવાની હિમાયત કરી છે. આ પત્ર લખ્યો છે કુમારભાઈ કાનાણીએ. સુરતના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને ગુજરાત રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવા માંગ કરી હતી. કુમાર કાનાણીએ પત્રમાં લખ્યું હતું કે બદલાતા મોસમ લઈને ખેડૂતને વારંવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો દેવામાં ડૂબતા જાય છે. સરકાર ખેડૂતોને સહાય આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ નુકસાની ભરપાઈ સહાયથી થઈ શકે નહીં. આ કારણે સરકારે ખેડૂતને દેવા મુક્ત કરવા માટે તેનું દેવું માફ કરવા વિચારવું જોઈએ. બિનજરૂરી પ્રોજેક્ટના કામો અને સરકારી ખર્ચાઓ બંધ કરી ખેડૂતને દેવા મુક્ત કરી શકાય તેમ જણાવ્યું હતું. તો સાથે ખેડૂતને બેઠો કરવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ખેતી ઓછી થશે તો ખૂબ જ મોટી સમસ્યા ઊભી થશે તેમ પણ કુમારભાઈ કાનાણીએ જણાવ્યું હતું.
હું ઘણા સમયથી, ચાર પાંચ વર્ષથી લગભગ જોઈ રહ્યો છું કે ખેડૂતોને કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, વાવાઝોડું, ચક્રવાતને કારણે વારંવાર નુકસાન થઈ રહ્યું છે. સરકાર દર વખતે સહાય આપે છે, સહાય આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ સહાયથી ખેડૂતોની જે નુકસાની છે ભરપાઈ થતી નથી. આ વખતે આપણે છેલ્લે જોયું, આ વરસાદની અંદર ખેડૂતનું ખૂબ મોટું નુકસાન થયું છે, સર્વોચ્ચ લૂંટાઈ ગયું છે. કારણ કે અત્યાર સુધીનો જે કંઈ ખર્ચો કરવાનો હોય, એ ખાતર હોય, દવા હોય, બિયારણ હોય, મજૂરી હોય, આ તમામ ખર્ચો લાગી ચૂક્યા પછી મુખમાં આવેલો કોળિયો, તૈયાર માલ ખેડૂતનો જતો રહ્યો છે. એટલે ખેડૂત ને સહાય તો સરકાર કરે છે, પરંતુ એનાથી નુકસાન ભરપાઈ નથી થતું અને ખેડૂત દેવેદાર થતો જાય છે. એટલે હું એવું માનું છું કે ખેડૂતને જો બેઠો કરવો હોય અને ખેડૂતની જે વાત છે, એની જે પીડા છે, એની જે વેદના છે, એની જે લાગણી ને માગણી છે, એ માગણી, ખેડૂતનો અવાજ મેં સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. એવા ઘણા બધા પ્રોજેક્ટો હોય છે જે હાલ પૂરતા કરવાની જરૂર નથી હોતી, કોઈ ઇમરજન્સી નહોતી હોતી કે આ પ્રોજેક્ટ આજે કરવો જ છે, એ સમય પછી, થોડા સમય પછી કે વર્ષ પછી કરીએ તો પણ ચાલે એવું હોય છે. એવા પ્રોજેક્ટો પણ બંધ રાખીને પણ કરકસર કરીને સરકારે એ બજેટ ખેડૂતના દેવા માફીમાં વાપરીને પણ ખેડૂતને મદદરૂપ થવું જોઈએ એવું ચોક્કસપણે હું માનું છું.
ભારતીય જનતા પાર્ટીના ફાયર બ્રાન્ડ ધારાસભ્ય અને પ્રજા માટે તત્પર રહેલા કુમારભાઈ કાનાણી હાલ ખેડૂતો માટે મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂતોની વેદના સમજવા માંગ કરી રહ્યા છે.